મારા પપ્પા મારા તો પતંગ બનાવે છે. આજ મને નિશાળેથી કીધું છે કે પતંગ બનાવી લાવવાની, મારા સાહેબે કીધું.
જો આયુષભાઈને પતંગ બનાવી દેવાની છે. નિશાળેથી સાહેબે કીધું કાં આયુષભાઈ?
હા.
નિશાળેથી કીધું છે ને?
હા.
જો આ કાગળ લઈ લીધો છે અને આ હળિયું લઈ લીધી છે, ખાવાને હળિયું છે નહીં,
ખાવાના.
ખાવાના હળિયું. હાલો આયુષભાઈને પતંગ બનાવી દઈએ. કે બધાને કે મારી હાટું પતંગ બનાવે છે.
મારા તો મારા પપ્પા પતંગ બનાવે છે મહેનતથી. બધા લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી.
જો આ રીતનો કાગળ કાપી લેવાનો કે
આ રીતનો કાગળ કાપી લેવાનો ડિઝાઇનમાં, ચોરસમાં કાપી લેવાનો.
એટલે ચોરસ, અને આ રીત આ રીતનો આમ બાંડો થાય
હમ
હા.
એવું કાપી લેવાનું. જો આ રીત.
પાછળ
હાલો હવે હળિયું ફિટ કરી દઈએ. ફિટ કરી દેવી છે ને?
હા.
આયુષભાઈને અસલ પતંગ બનાવી દેવાની છે.
આમ પાછળ.
સાહેબે નિશાળે કીધું છે. હા ઠેક, અહીંયા હાથ રાખો આયુષભાઈ.
હા.
લાવો આ હળિયું. હવે
આયુષભાઈ મદદ હોત ને કરાવે નારો.
હા.
આયુષભાઈ મદદ વદન કરાવવાની.
હે આયુષભાઈ,
હમ પેલા એ ટેપટ્ટી મારી દી વસાળા. હો આયુષભાઈ,
ઓહો.
કેમ આયુષભાઈ પતંગ લઈ જવાનું કીધું નિશાળે?
વિચારે.
ખીર ખીરનું
ખીર હાલ હોય છે ને એટલે કા
હા, ઠીક.
આયોજન કરવાનું છે.
હા.
હે
પકડી રાખો આયુષભાઈ, હળી પકડી રાખજો હો.
ઓ.
પછી જોવી કેવી આયુષભાઈ પતંગ બને છે. કાં આયુષભાઈ?
હમ હસ્તીબેનને નથી કીધું?
હા.
હસ્તીબેન આ બાળ વાટિકા વાળા હોય એને જ કે. હા,
જો આ રીતની ટેપટ્ટી મારી દેવાની બધી બાજુ હળિયા. કાં આયુષભાઈ?
હા.
લાવો હવે આ બાજુ ફેરવી નાખી.
જો આવા પૂછલા બનાવ્યા.
પકડી રાખો હાલો આયુષભાઈ, હરખી પકડજો હો.
હો.
આયુષભાઈને અસલ પતંગ બનાવી દેવાની છે.
પછી પાછી નિશાળ લઈ જઈશું કે નહીં લઈ જાવ?
લઈ આવીશું ને.
નિશાળ લઈ જવા બનાવવાની કાં આયુષભાઈ?
હા.
આઈના ન તોડી નાખતા હો આયુષભાઈ.
જો આ રીતની હળિયું ફિટ થઈ જાય. કાં આયુષભાઈ બતાય.
હા. તો આ રીતની કંઈક થયું ફિટ થાય.
હવે આડી
હવે હું આમ આડી.
આડી હળી ફિટ કરવાની. જો આ રીતની હળિયું માપસરની જ કાપવાની. કાં આયુષભાઈ?
હા.
તમે ના શું હળાઈ કરો છો આયુષભાઈ?
લાવો ટેપટ્ટી કાંઈ ગઈ.
એ પટ્ટી કાં ગઈ?
જો આ રીતની હળી ફિટ કરવાની. કાં આયુષભાઈ?
હા.
કાંઈક મદદ કરાવો, પછી તમારે શીખી જાવ એટલે હાથે બનાવાય ને.
હા.
પછી આયુષભાઈ હાથે બનાવશે. જોઈજે હો, શીખી જવાનું પતંગ બનાવતા. તાર પપ્પા કેમ બનાવે ને જોવાનું તાર.
જો આ રીતની ટેપટ્ટી મારી દેવાની. ડબલ ટેપટ્ટી મારી દેવી એટલે છે ને હળી આપણી નીકળે નહીં.
હા.
કાં આયુષભાઈ?
હા. જો મારા પપ્પાને પતંગ બનાવતા આવડે છે એટલે પતંગ બનાવે છે,
મને શીખવાડે છે પતંગ.
મને શીખવાડે છે પતંગ.
તમે શીખી જશો ને આયુષભાઈ?
હા, મારા હાથ જ પતંગ બનાવે છે મારા પપ્પા.
તાર હાટું જ બનાવે છે.
હા.
આ રીતની હળી ફિટ કરવાની. કા આયુષભાઈ? જો આ રીતની પતંગ બને.
જો પતંગ, હા, અસલ પતંગ બને છે હો.
કેવી અસલ બની ને Ayush?
બહુ અસલ બની.
બહુ અસલ બની ને?
હા.
હવે આ એક ટેપ પટ્ટી મારી દેવી એટલે અસલ પતંગ બની જાય. પૂંછડા વાળી કરવી છે કે બાંડો કરવો છે?
બાંડો.
પૂછડા વાળી નથી કરવી,
ના ના.
નવીન પતંગ બનાવવાની છે.
હા.
કાં આયુષભાઈ?
કાગળની નથી. શેની બનાવી છે આયુષભાઈ?
કાગળની.
કાગળની છે.
હા.
કોરો કાગળ છે. કેવો છે?
કોળો કાગળ.
કોરો કાગળની છે.
હા, ઓલી ડિઝાઇન વાળી આવે, ડિઝાઇન વગરની હાવ કોરો કાગળમાં બનાવી. હા આયુષભાઈ, હવે વણતો તો તો તમને પતંગ બનાવતા આવડી ગયું છે, તો હવે આયુષભાઈને લઈ નહીં દેવી પડે, લઈ દેવી પડશે.
હા.
આ સગાયા રાખે ને ઘા આ બનાવીને આ સગાઈ એવું કરવું છે ને, તો પછી લેવાય નહીં ને હવે નિશા.
એવું કરવું છે? હા, એમ તો થોડોક એટલે હરખો બતાય.
હે હમ
આ રીતની હળીઓ ફિટ કરી દેવાની કે
આ રીતની હૈયું બીટ કરી દેવાની.
હમ હા, હવે કમ્પ્લીટ ઘણી થઈ ગઈ હો.
જા, આ કમલત થઈ ગઈ ને.
હજી કાંઈ બાકી રહ્યું છે?
આજે બાંડો બનાવવાનો ભાઈ.
હજી હા,
બાંડો.
હા.
હજી આ લગાડવાનું છે. જો આવડું આવું ચોરસ કાપવાનું, પછી આમ વાળી દેવાનું, પછી આ પતંગ રહે ને એના પૂંછડે લગાડી દેવાનું છેડે ક્યાં આમ, એટલે કેવી થઈ જાય?
બાંડો.
અસલ થઈ જાય ને?
હા, બાંડો છે.
હાલ
હાલો ટેપ લગાડો ના.
અહીંયા પકડી રાખો, અહીંયા
આયુષભાઈ પણ હારો હાર મદદ કરાવે છો.
પકડી રાખજો હો, હું ટેપ લગાડી દઉં.
પછી આયુષભાઈ શીખી જાય ને પાછા, પછી હાથે બન હાથે બનાવશે.
હા.
પછી પછી કલર હોતો ને એમાં પૂરવાના છે.
હા.
પતંગમાં કલર પૂરવા પડે.
હા, એટલે મસ્ત કલર કલર બની જાય અને આમ બહુ મસ્ત લાગે. આમ ખાલી ખાલી લાગે હારી, પણ આમ કલર પૂરવે ને મસ્ત લાગી જાય. બાંડો થોડો તૈયાર થયો.
થયો ને તૈયાર?
હા.
કેવો થયો?
મસ્ત.
મસ્ત થયો ને?
હા.
પછી આ પતંગમાં આયુષભાઈને કલર પૂરી દેવાનો. કલર પૂરી દેવાનો છે ને?
હા, મારે પૂરવાનો.
કોને પૂરવાનો છે?
મારે
એમાં લખવાનું હો આયુષભાઈ.
મારે બે હજાર છવ્વીસ.
પતંગમાં એવું લખવાનું છે આયુષભાઈ બે હજાર છવ્વીસ. કલર ન પૂરો હાલે
આના કલર પૂરવો પડે સ્પેશિયલ.
તો કલર પૂરીને પછી દેખાવ ન આવે, ઓલો લખી વળાય.
પાછળ લખવાય
આયુષભાઈ પતંગ થઈ ગઈ તૈયાર.
પણ પાછી વાળે તો દેખાય જ છે ને બધાને.
હમ
પાછળ થોડું બધાને દેખાય, આગળ લખ્યું તો જ દેખાય. આગળ તો બધું હળિયું ને એવું છે. તો મારા પપ્પાએ ટેપ પટ્ટી હરખી મારી દીધી છે, બારનો તૂટે નહીં એમ.
હમ
હાલો, હવે બાંડો બની ગયો છે, હવે કલર પૂરવાનો છે ખાલી.
જો હાલો, આવી કંઈક પતંગ બની બતાય.
હા,
આવી કઈક પતંગ બની મસ્ત બાંડો.
કેવી મસ્ત બની બાંડો.
જો મસ્ત, જો આવી પતંગ બની કા? જો
હા,
હમ એટલે મસ્ત બની ગયો આયુષભાઈ.
અચલ અચલ. હવે
હવે આયુષભાઈને આવડી જશે ને પતંગ બનાવતા.
કલર પૂરી છું
હવે આ કલર પૂરવાના છે. હાલો,
મારે પણ.
આ મારે તમારે પૂરવાના છે.
હા, ડિઝાઇન
હાલો, હવે
Ayushbhai મારે Ayush
કરજો પેલા.
પહેલા હું દોડશું, ડાગલો દોડશું. હે
હા
પપ્પા, પાછળ કલર પૂરવાના છે કે આગળ?
અહીં તો આગળ.
પપ્પા, કયા કયા કલર પૂરવાના છે?
હું કલર પૂરી.
પછી
પછી બે હજાર છવ્વીસ અને આયુષભાઈ લખી નાખો,
આયુષભાઈ ચેનલનું નામ લખ્યું છે Modha Ayush vlog.
Modha Ayush blog.
Modha Ayush vlog.
હવે પછી આ એને કેચપેન કલર થી નામ ઘાટું કરી નાખવાનું, કલર કલર.
જો હા, આવી ડિઝાઇન દોરવાની છે કા આયુષભાઈ?
હા,
હાલો,
પપ્પા, હવે કેચપેન કલર થી આને ઘાટું કરી નાખવાનું ને
હા, એને કાટું કરી નાખવાનું.
એને કેચપેન કલર થી નામ ઘૂંટી નાખશું, એટલે કેચપેન કલર નું કેવું કલર એ કલર થઈ જાય.
અહીંયા આવી રીતે આ આમાં ઢીંગલો બની ગયો છે. આવી રીતે ઢીંગલો બને જો આવી રીતે.
હવે પતંગ કેવી મસ્ત થઈ જશે.
Modha
Ayush vlog
Ayush vlogs. આ લખી નાખવી બે હજાર છવ્વીસ, બે હજાર
છવ્વીસ છવ્વીસ.
છવ્વીસ. રેડી ને?
સગડો.
હાલો, હું કલર પૂરી નાખું.
જો હાલો, હવે આયુષભાઈ આમાં કલર પૂરી નાખે પતંગમાં. કા આયુષભાઈ?
આ કલર પૂરી
હાલો, પૂરવા મનો. હાલો, કલર હસ્તીબેન. એમાં એમાં નહીં, એમાં નહીં,
આગળ દો નાખો.
એમ એમ આયુષભાઈ બગડી જાય હો પતંગ. જો બતાય બતાય, આમ પતંગ પેલા બતાય.
આ પેલા આગળ
જો
મારે
આયુષભાઈને એવી પતંગ બનાવી દીધી. આમ આમ બસ બસ. જો આયુષભાઈને એવી પતંગ બનાવી દીધી છે.
હમ
જો
નિશાળે સાહેબ કહે છે કા કોને બનાવી દીધી તો હું કહીશ,
હા, તો મેં બનાવી.
મેં મારા પપ્પાએ બે બનાવી. હું
હા, પેલા ઢીંગલો દો નાખું આગળ.
કેવી અસલ બની ને?
આ બહુ અસલ બની.
હા, કહી દે બધાને બાય બાય. હાલો, હવે આમ કલર પૂરી નાખ્યું છે.
બાય બાય. હવે હવે કલર પૂરી નાખ્યું છે.
તમારે પતંગ બનાવી હોય તો આ રીતની બનાવી જો કે
તમારે પતંગ બનાવી છે, આવી બનાવજો.
અમે બનાવી એમ બનાવજો,
અમે બનાવી એમ બનાવજો.
કે
ઘરે પતંગ બની જાય.
બીજો
કેવી કેવી અસલ બની છે.
આ એમ પતંગ બની જાય.
કેવી અસલ બની છે અને ઘરે પતંગ જો આ રીતની બની જાય.